Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new blog. તો કેમ છે બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને સવારના વાગ્યા છે સાડા દસ, તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ચા નાસ્તો પણ થઈ ગયો છે અને કામ પર આવે છે એમને પણ કરાવી દીધો છે મેં. અને દાદી અહીંયા ગાડી વાસણ મૂકીને ગયા છે, તો ચાલો પહેલાં તો વાસણ સાઈડમાં મૂકી દઉં. રોજ દાદી એવું જ કરે છે, ખેતરને બધે ચાલીને જાય પણ વાસણ છે ને ઉમરામાં જ મૂકી જાય. મેં કેટલી વાર એમને કહું છું કે ખાલી વાસણ ના મૂકો ઉમરામાં, એ શુભ ના કહેવાય ખાલી વાસણ, પણ દાદી છે ને સાંભળતા જ નહીં. તો આજ તમારી કાકાને ત્યાં રમે છે, મમ્મી રોટલા બનાવે છે, પપ્પા ખેતર ગયા છે અને કામ કરવાવાળા કામ કરે છે. તો હવે મારે પણ કામ કરવાનું છે. મારે તો ઉઠું ને તો આનું કામ ચાલુ જ હોય, પણ થોડો નાસ્તો કરવામાં બ્રેક હોય અને હવે પાછી બપોરની તૈયારી કરું, એટલે કે અત્યારની હું કામ કરીશ ને તો એક વાગ્યા પહેલાં મારે ફ્રી થવું પડે, કેમ કે દોઢ વાગે એમને પાછું જમાડવું પડે મારે એટલા માટે. અને આજે લગભગ રેખાબેન લોકો આવવાના છે એવું મમ્મીએ કીધું. મારી પર પણ ફોન આવ્યો હતો પણ મેં કામ કરતી હતી એટલે ખબર જ નહીં પડી. તો એ આવવાના છે તો એમના માટે પણ જમવાનું બનાવું. હવે આજે શું બનાવું કંઈ નક્કી નથી. અને હેર વોશ કર્યા છે મેં, તો મારા બધા વાળ છે ને હવે ધીરે ધીરે જે નવા આવ્યા છે ને તે આગળ આવવા માંડશે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે મારા ફ્રેન્ડના ઘરે પણ મેરેજ છે. મારી ફ્રેન્ડ છે એક સ્કૂલ ફ્રેન્ડ, તો એના ભાઈનું મેરેજ છે, તો મારે જવાનું હતું. તો આજે બપોરે પહેલાં ચાંદલો છે ને પછી મંડવાળું છે, એટલે કે પછી પીઠી છે, તો મારે જવાનું હતું. પણ હવે ઝાડુ છે નહીં એટલા માટે તો કંઈ નક્કી નહીં, પણ તોય દેખીએ હવે સાંજ સુધી શું થાય છે. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. તો ગાઈસ અગિયાર વાગી ગયા છે અને હું બનાવું છું જમવાનું, પણ મારા મરચાં પતી ગયા તો ઘરના મરચાં તોડવા આવી છું. બજાર ગયા હતા પપ્પા, પણ તે દિવસ કીધું નહીં ને ખાવાનું વધારે બને ને એટલે પછી પતી ગયા મરચાં. તો હવે ઘરના મરચાં વાપરવા પડશે. તો ચાલો આટલા મરચાં મેં તોડ્યા છે અને અહીં બધું સુકાઈ ગયું છે. એક મરચી તમને બતાવું છું, કેવા ઉપર મરચાં લાગ્યા જો તો ખરા. તો મેં પણ આજે ધ્યાન આપ્યું કે ઉપર મરચાં લાગ્યા છે આમ ઉપર. તો ચાલો હવે પપ્પા પાણી ચાલુ કરે પણ મારે પાઇપ ખોદવી પડશે ને એવો મને ટાઈમ નહીં મળતો. માથું પણ ઓળવાનું છે, પણ પહેલાં શાક વઘારી દઉં ને પછી ઓળી દઉં, અત્યારે કામ છે એટલા માટે. બપોરના સવા એક થઈ ગયા છે અને મિત્તુ મારી બેઠી છે જો મોબાઈલ લઈને, તો એને નવડાવી છે અને આસ્થાને નવડાવીને સુવડાવી દીધી છે. તો હવે હું પણ જીજાને પૂછી આવું કે જમવાનું કાઢી દઉં કે વાર છે, કેમ કે પછી હમ છે ને પાછા
જીદા છે ને જીદા કોયા
ઉપર છે. તો રેખાબેન લોકો હજુ નહીં આવ્યા, લગભગ સૃષ્ટિ દોઢ વાગ્યા પછી આવશે, ટ્યુશન જઈને પછી આવશે. અને હજુ રોટલી બનાવવાનું બાકી છે, તો પહેલાં અમને જમાડી દઉં ને પછી જીજુ માટે બનાવું, એટલે કે રેખાબેન લોકો માટે અલગ બનાવવાનું છે.
મમ્મા મમ્મા એલું છે કાકી આપે છે
શું આપ્યું કાકી?
બટાકા
ગલકાનું શાક હતું, બટાકા નહોતા. રીંગણ બટાકા મેં બનાવ્યા ને.
આપણે
ચાલ, તો આજે બનાવ્યું છે રીંગણ બટાકાનું શાક અને રોટલા.
જમ લેતી આઈ મમ્મી.
ના ચાલ પાછળ કાઢી આપું, મેં પણ થાય કે જો ને બેટા. તો ચાલો બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી. તો ગઈ સાડા ત્રણ થઈ ગયા છે અને હું જઉં છું ચા આપવા. તો અહીંયા બોલાવીને આપી દઉં, આગળ કામ ચાલે છે એટલે. અને રેખાબેન લોકો આવ્યા છે, નીચે બેઠા છે, મસ્તી ચાલે છે લોકોની. એક ભાઈ એવા છે ને, થોડી નાખી દે એટલે બધા થઈને એને બહુ હેરાન કરે, બહુ એટલે બહુ જ. તો ચાલો હવે હું પણ એક કપ ચા પી લઉં અને સૃષ્ટિ પણ પીવાની છે એવું કહેતી હતી, તો સૃષ્ટિને હું આપી દઉં. હમ કોઈ આવ્યું છે લાગે બસ. અને મમ્મી પપ્પા ગયા છે ગામમાં, બાબરી છે ત્યાં. મિતિક્ષાને પણ લઈને ગયા છે, આસ્થાને નહીં લઈ ગયા કેમ કે આસ્થા નાની છે. મને લાગ્યું કોઈ છે પણ કોઈ છે નહીં. તો ચાલો હવે પહેલાં ચા પી લઈએ ને પછી મળીએ આપણે. તો ગાઈસ સાડા ચાર થઈ ગયા છે અને જો સાડા ચાર થયા છે. સૃષ્ટિને શિવ રમે છે જો. અને હવે મારે સાફ સફાઈનું કામ કરવાનું છે, પછી લઈ લઉં અને કામ સ્ટાર્ટ કરી દઉં. તો મમ્મી લોકો આવ્યા છે પણ દાદીના ઘરે બેઠા છે, માસી લોકો આવ્યા છે તો ત્યાં બેઠા છે બધા. અને આ બાજુ મેં ચા પીવડાવી દીધી છે. હવે મારે ઘરની સાફ સફાઈ કરવાની છે અને જમવાનું અડધું રેખાબેન બનાવશે, અડધું હું બનાવીશ, એટલે આજે થોડું શાંતિ છે મારી. તો ચાલો પહેલાં તો કચરો વાળી દઉં.
હા રમો. તો ચાલો મળીએ આપણે થોડી વાર. તો ગાઈસ, આજે આખો દિવસ ઉપર આવવાનો કંઈ મોકો નહીં મળ્યો. આવી હતી ચા આપવા, પણ જોવાનો મોકો નહીં મળ્યો કે આજે શું કામ થયું છે. તો હું જોવા આવી છું. હાલમાં તો બધું ગંદુ પડી રહી છે, બધું સિમેન્ટ સિમેન્ટ, જ્યાં દેખીએ ત્યાં સિમેન્ટ જ છે. અને અહીં રૂમમાં તો જુઓ તો ખરા, પગ પણ ના મુકાય એવી જગ્યા છે. પણ હવે જોઈ આવું કે પાછળ શું કામ થયું છે. તો આ થયું છે કબાટ બનાવવા માટે. મસ્ત શાંતિ છે ઉપર તો. નીચે છોકરા રમે જ, ઉપર આવી તો એકદમ મસ્ત ચકલા બોલે છે, પોપટ બોલે છે. તો આવતીકાલે આ બનશે લાગે ઉપર. આજે કરી દીધું છે પેક બધું, કાલે બનશે. તો જતા રહ્યા છે મજૂર, જસ્ટ અત્યારે ગયા છે અને એ લોકો નીચે ગયા અને હું ઉપર આવી છું. તો પહેલાં એનું સ્લેબ ભરવાના છે આગળવાળું, અને પછી પાછળ થોડું ઊંચું આવશે સ્લેબ એવું કહેતા હતા ઝાડુ. તો છોકરા નીચે રમે છે, મને જોશે તો પાછા આવશે. તો ચાલો હવે નીચે જઈએ. રેખાબેન શાક બનાવે છે અને હું ભાત બનાવી દઈશ. રોટલી તો જે બપોરની છે ને તે જ ખાઈ લેશે જીજુ, એવું કીધું છે એટલે. તો ચાલો હવે નીચે જતી રહું હું. અને લગ્નમાં જવાનું પણ કેન્સલ થયું મારું, તો એ મારી ફ્રેન્ડ રિસાઈ પણ જશે કે આવી નહીં, પણ ઝાડુને પણ જવાનો ટાઈમ નહીં મળ્યો. અને ઝાડુ હોય ને તો જ મને બંને છોકરીઓ લઈને જવા થાય, કેમ કે એ મને ગાંઠતી નહીં અને થોડી વાર બેસવા પણ મળે ઝાડુ હોય તો, બધા ફ્રેન્ડ ભેગા થાય તો. અને ઘરેથી હું લઈ જાઉં મમ્મી પપ્પાને તો એ લોકો એટલું બધું ના બેસે, એટલે મેં કીધું એમ કરતાં જવું જ નહીં. સાંજે કદાચ આવશે ને તો પછી મંડવાડામાં જઈ આવીશું, એટલે કે પીઠીમાં જઈ આવીશું. તો ઝાડુએ કીધું છે કે એટલે આવી જશે તો લઈ જશે, તો ના જવાય તો મારી જોડે રિસાઈ જશે. જવું તો પડશે જ, કેમ કે મારું હોય ત્યારે એ આવે જ છે હંમેશા, એટલા માટે તો એવું થાય. હવે હસબન્ડ ના હોય તો કશે જવાય ના, બધું ચોપટ જ થાય મારું તો. ઝાડું હોય ને તો જ મારું કામ થાય, બાકી તો બધું એમને એમ જ જાય. તો બધા ફ્રેન્ડ આજે સ્કૂલના જેટલા પણ ફ્રેન્ડ હતા ને બધા ભેગા થશે આજે, અને હું જ ના ગઈ. તો ચાલો હવે.
મેં કપડાં પણ રેડી કર્યા હતા કે સાડી પહેરીશ, મસ્ત તૈયાર થઈશ. સપના સપના જ રહી જાય છે ઝાડુ વગર તો. હવે મારા ગામમાં લગ્ન આવે છે ત્યારે વિચાર્યું છે કે આ વખતે સાડી નહીં પહેરી, કેમ કે ગામમાં સાડી પહેરું છું ને તો પછી મને નાચવાનું એટલું બધું કમ્ફર્ટેબલ નહીં થતું કે ચાલતા જ નહીં ફાવતું સાડીમાં, તો નાચવાની તો વાત જ અલગ છે. એટલે ચાલો હવે નીચે કામ કરી દઈએ, પછી પાછા આવીશું મમ્મી લોકો જોડે. તો જીજુએ કીધું છે કે પાણી વધારે પીવડાવો, અત્યારે બની છે ભીતો એટલે તો મમ્મી કહે કે પપ્પા ઓછું પીવડાવે, એટલે મમ્મી પોતે આવવાના છે જોવા કે કેટલું પાણી પીવડાવે. તો મમ્મી કંઈ નહીં ગયા છે, હમણાં ખેતર ગયા છે રેખાબેન માટે શાકભાજી લેવા. તો મમ્મી આવે પછી મોટર ચાલુ કરીશું ને એટલામાં તો મારું પણ કામ થઈ જશે. તો ચાલો વધારે નહીં બોલતા, નીચે જતા રહીએ. સાત વાગી ગયા છે અને રેખાબેનને જીજુ જમવા બેઠા છે અને બે જણીઓ આ બાજુ ખબર નહીં શું કરે છે.
મરજી છે ને જબરા મચ્છર ટ્રાવેલિંગ પાણું.
તું આ જો આ બાજુ સૃષ્ટિ હિંચકો ખાય છે, આ બાજુ મોબાઈલ લઈને બેઠી છે. રાતના આઠ વાગ્યા છે અને હું ખાઉં છું ખીચડી જેવો, અને આસ્તા નીચે ધમાલ કરે છે. તો ઝાડુ હજુ નથી આવ્યા, એ મૂળ આવવાના છે સાડા દસ અગિયાર વાગે, એટલે હું જમી લઉં. નહીં તો એ ખાઈ લીધું છે અને આસ્તા મારી બિસ્કિટ ખાય છે. એવું ના કહો ને બેટા, જા બીજા બિસ્કિટ લઈ આવ, જા બિસ્કિટ ખાઈ લો. પંખો કરવાનો છે તે. હમ હમણાં બધું વેરાન ફેરાન કરી નાખશે. ચાલુ થઈ ગયું. થોડી તીખી બની ગઈ ખીચડી. તો ચાલો હવે હું ખાઈ લઉં ને પછી મળીએ આપણે. તો ગાઈસ, રાતના સાડા નવ થઈ ગયા છે, જાડુ મારા આવ્યા છે ને જમીને થોડી વાર બહાર બેઠા છે અને આવી પહોંચ્યા અને એમની નોકરી મુકાઈ તો એમની નાઇટ છે, તો હવે પાછા જશે, થોડી વાર રહીને જશે, અડધો કલાક જેવું રાહ જોશે અને પછી ફોન આવશે તો પછી જશે. તો એવું થાય, કેટલી વાર એવું થાય. તો રાજપીપળા રહેતા હતા ને તો કંઈ વાંધો નહોતો આવતો, પણ ગામ રહીએ છીએ ને તો અંદરથી આમ સિટીમાં જવા થોડું આમ મને બીક લાગે છે. એમ તો કંઈ નહીં થતું, પણ મને એવું થાય છે કે અંધારામાં જાય છે એવું, તો રસ્તો સારો નહીં અમારા બાજુ એટલા માટે, અને જંગલ વિસ્તાર જેવું છે થોડું, એટલા માટે બીક લાગે છે. તો પહોંચે ને ત્યાં સુધી મને પછી ટેન્શન થયા કરે કે પહોંચ્યા પહોંચ્યા. તો એકવાર પહોંચે એટલે ફોન તો મને કરે જ છે, પણ હવે ખબર નહીં, કોઈ વાર એવું પણ થાય છે કે નોકરી લખાય તેમ છતાં જો એમના સર ના નીકળે નાઇટમાં તો એમની રજા હોય છે. તો હવે નક્કી નહીં, ફોન કરીને એમને પૂછી જવું. અત્યારે બહાર બેઠા છે એટલે તો એટલે બહાર એટલે કે મંદિરે બેઠા છે, ગામમાં તો નજીક જ છે, એટલે બહાર એવું બોલાઈ જાય મારાથી, તો કંઈ નહીં, કોઈ વાર બોલાઈ જાય, આદત હોય એટલે. તો છોકરીઓ મારી બંને સૂઈ ગઈ છે અને આવતીકાલે સોમવાર છે અને મિતિક્ષાની સવારની સ્કૂલ છે, તો મારે છ વાગ્યાનું જાગવાનું છે. સાડા છ એની ગાડી આવવાની છે, તો કાકાએ કીધું છે કે સાડા છ એ મૂકી જજો રસ્તે, અહીં ના આવે, ગામમાં ના આવે, રસ્તે જવું પડશે મૂકવા માટે. તો પપ્પાને જગાડવા પડશે જલ્દી, કેમ કે ઝાડુની કદાચ નાઇટ હશે ને ના નાઇટ હોય ને તો એ મારા ઝાડુ જલ્દી ના જાગે, તો પપ્પાને જ જગાડવા પડશે. તો જ્યારે નોકરી પર બોલાવે ને ત્યારે ઝાડુને જવું પડે, કેમ કે ઘર પરિવારને જોવાનું છે. આમ તો પપ્પા દેખે છે મોટા ભાગનું, પણ ઝાડુ પણ દેખે છે, એટલે છોકરીઓનો ખર્ચો તો ઉઠાવવો પડે ને ઝાડુને, એટલે પછી કામ પર તો જવું પડે, એટલે બધું કરવું પડે. ઘર સંસાર કર્યું છે તો બધું કરવું પડે. તો ચાલો, હવે આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. હું પણ અત્યારે જલ્દી ઊંઘી જાઉં, કેમ કે જલ્દી કહીશ ને તોય મને અગિયાર તો વાગી જશે, પણ બ્લોગ એન્ડ કરી દઉં, સવારમાં વહેલું જાગવાનું છે એટલા માટે. તો ચાલો, ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.